વડોદરાના કારેલીબાગમાં પૂર બાદ ભારે નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. કારેલીબાગના જલારામ નગરમાં ઘરવખરીનો ઢગલો જોવા મળી રહ્યો છે. હજુ સુધી પાલિકાની ટીમને જોવાની ફુરસદ પણ નથી. લાખો રૂપિયાનું નુકસાન થયું છે, સ્થાનિકો હાલાકીમાં છે. હવે ગંદકીથી રોગચાળો વકરે તેવી સ્થિતિનું સર્જન થયું છે. કારેલીબાગ જલારામ નગરમાં ઘરવખરીનો અહીંયા ઢગલો પડ્યો છે, પરંતુ પાલિકાના કર્મચારીઓને અહીંયા આવવાની ફુરસદ જ નથી. લોકો પોતાની રીતે જ પાણીનો નિકાલ કરી રહ્યા છે. ઘરવખરી જે પલળી ગઈ છે તેનો નિકાલ કરી રહ્યા છે, પરંતુ પાલિકા તંત્ર મદદે કે સાફ સફાઈ માટે નથી આવ્યું.
પૂરની પરિસ્થિતિ બાદ વડોદરા શહેરમાં અમદાવાદ અને સુરતથી સફાઈ કર્મચારીઓને બોલાવવામાં આવ્યા છે, કારણ કે વડોદરા મનપાની જે ટીમ છે તે ઓછી પડી રહી છે. તેમ છતાં પણ ફોટો સેશન વેબસાઇટ ઉપર કરવામાં આવે છે, સોશિયલ મીડિયા પર પાલિકા કરી રહી છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો રિયાલિટી શું છે તે અમે તમને બતાવીએ કે કારેલીબાગનો જલારામ નગર વિસ્તાર, અહીંયા ત્રણસોથી વધુ અહીંયા મકાનો આવેલા છે. તેમ છતાં પણ જે લોકોની આ ઘરવખરીઓ પલળી ગઈ તે અહીંયા જાતે તે લોકો જ અહીંયા નાખી ગયા, તે હજુ સુધી પાલિકાની ટીમો અહીંયા ઉઠાવવા માટે નથી આવી. ફક્ત ફોટો સેશનની કામગીરી અહીંયા ચાલી રહી છે. વડોદરા શહેરમાં શોબાજી જોવા મળી રહી છે, પરંતુ હજુ પણ ગ્રાઉન્ડ ઝીરો પર ઘરવખરી અને કચરાના ઢગલા છે, રોગચાળો વકરે તેવી પરિસ્થિતિ છે. કમલેશભાઈ, પાલિકાની ટીમો કે અન્ય જે ટીમો આવી છે અન્ય મહાનગરપાલિકાઓની, તેના ફોટા મૂકે છે કે સફાઈ કામગીરી હાથ ધરી છે, કેટલાક લોકોના ઇન્ટરવ્યૂ પણ મૂક્યા છે કે ખૂબ જ સારી કામગીરી. શું લાગે છે તમને?
સાહેબ, જે પણ આ ઇન્ટરવ્યુ મૂક્યા છે એ બધા ભાજપના વચેટિયાઓ અને દલાલો જ છે, કારણ કે અમારા વિસ્તારમાં આજે સતત ચોવીસ કલાક થઈ ગયા. ચોવીસ કલાક થયા બાદ પણ વિશ્વામિત્રીના જે પાણી ઓસર્યા છે ત્યારબાદ જે કહેવાય છે કે પુષ્કળ પ્રમાણમાં દુર્ગંધ મારી રહી છે, સાથે સાથે અમારા વિસ્તારમાં રોગચાળો ફાટે તેવી પણ પરિસ્થિતિ છે. અને જે કહેવાય છે કે જે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય, સાથે સાથે કોઈ પણ નેતા કે કોઈ પણ અધિકારીઓ આજ દિન સુધીમાં જોવા સુદ્ધા નથી આવ્યા, કોઈ પણ જાતની સહાય કે કોઈ પણ જાતની સુવિધાઓ પૂરી પાડી નથી. હાલમાં પણ તમે જોઈ શકો છો કે લોકો ઘર વખરીનો જે સામાન નાખી રહ્યા છે, આના કારણે જે કહેવાય છે કે રોગચાળો ફાટે તેવી પણ પરિસ્થિતિ છે. આજે કોઈ પણ સેનેટરી વિભાગ હોય કે કોઈ પણ ડિપાર્ટમેન્ટના કોઈ પણ અધિકારીઓ અહીંયા ગાડી જોવા આવ્યા નથી. એટલે ખાસ કરીને અમારા તમામ લોકોની ખાસ અપીલ છે કે જે ગઈકાલે હર્ષ સંઘવી સાહેબ આવ્યા હતા અને મોટી મોટી વાતો કરી છે, પરંતુ હાલમાં પણ તમે જોશો કે જે પરિસ્થિતિ જે છે તે અમારા વિસ્તારની છે. જલારામનગર એક, જલારામનગર બે, જલારામનગર ત્રણ અને સહયોગનગર, આ રીતે લગભગ અમારા બે હજાર મકાનોના જે અહીંયા ગાડી લોકો રહેતા હોય છે અને જે કહેવાય છે અસંખ્ય પ્રમાણમાં અહીંયા ગાડી દુર્ગંધ મારી રહી છે. કોઈ પણ જાતનું કોઈ પણ જે કહેવાય છે કે અધિકારી કે કોઈ પણ નેતા આવ્યા નથી.
એટલે મોટા નેતાઓ આવે તેને પણ ઊંધા ચશ્મા પહેરાવે છે પાલિકા હવે.
હા, ચોક્કસથી જ્યારે પણ હર્ષ સંઘવી આવતા હોય કે મુખ્યમંત્રી આવતા હોય ત્યારે વડોદરા શહેરની અંદર હરેક વખતે હરેક કાર્યક્રમમાં લાલી લિપસ્ટિક લગાવવાની, રોડ રસ્તા સજાવી દેવાના, માર્કેટિંગ કરવાની, ફોટા સેશન કરવાના અને માનનીય વડાપ્રધાન સુધી મોકલવાના, આ જ એક સિસ્ટમ ચાલી રહી છે. પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર તમે જોશો કે આજે પણ જોશો તો જે પરિસ્થિતિ છે અમારા વિસ્તારની, અમારા વિસ્તારના લોકો હાલમાં પણ તમામ રીતે ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે મચ્છરજન્ય રોગોનો પણ જે કહેવાય છે કે ઉપદ્રવ વધી રહ્યો છે, જેના કારણે અમારા વિસ્તારના લોકો ઘણા લોકો બીમાર પણ છે. એટલે ખાસ કરીને અમે આપના મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આરોગ્યની ચિંતા રાખી અને વહેલામાં વહેલી તકે આ સફાઈ કરવામાં આવે, કારણ કે પૂરની પરિસ્થિતિ હતી તેવા સમયે તો કોઈપણ જાતનું કોઈપણ અધિકારી કે કોઈપણ નેતા અહીંયા ગાડી જોવા સુદ્ધા નથી આવ્યા અને અમને કોઈપણ જાતની રાહત કે સામગ્રી કે કોઈપણ જાતની સુવિધાઓ મળી નથી. અને હાલમાં પણ તમે જોશો કે જેસે તે પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું.
જો પૂરની પરિસ્થિતિ જ્યારે હોય અને એ પાણી ઓસરે ત્યારે સૌથી પહેલા દવાઓનો છંટકાવ અને જ્યાં પાણી ભરાયા હોય ત્યાં મચ્છરના પોરા ન થાય તે માટેનું પણ કેમિકલ નાખવામાં આવતું હોય છે. એવી કોઈ કામગીરી થઈ તમારે ત્યાં?
અહીંયા ગાડી ન તો સેનેટરી વિભાગ આવ્યું છે, ન ફાઇલેરિયા શાખા આવ્યું છે કે ન આરોગ્ય શાખા આવ્યું છે. અહીંયા ગાડી કોઈ પણ અધિકારીઓ, કોઈ પણ જે કહેવાય છે કે જે પણ જવાબદારી વ્યક્તિ અહીંયા ગાડી પહોંચ્યા નથી.
હા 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 શું કહેશો?
પાણીની સુવિધા નહીં. આ બધું કામ અમે કેવી રીતે કરીએ? નહીં કાલે સવારથી નહીં જમવાનું, કશું જ નહીં આવ્યું.
અચ્છા,
આવી સુવિધા આપો તમે. હવે વોટ લેવા આવો છો, અમે દોડી દોડીને વોટ આપીએ છીએ, તો થોડી તો કાળજી રાખો તમે લોકો.
હમ કોઈ નેતા કે કોઈ આવ્યું મળવા તમને?
કોઈ મળવા નહીં આવ્યું નેતા, એ લોકોને જરૂર હોય ત્યારે આવે.
પીવાનું પાણી નથી
પીવાનું પાણી નથી, અમે બહારથી રોડેથી લાઈ લાઈને કામ કરીએ છીએ.
તો ઘર સાફ કેવી રીતે કરો છો પછી?
રોડ પરથી કારબા ભરી લાઈ લાઈને સાફ કરીએ છીએ.
લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા કોઈ જોવા સુદ્ધા નથી આવ્યું, રોડ પરથી પાણી લાવી રહ્યા છે અને ઘર સાફ કરી રહ્યા છે. લોકોના જે અહીંયા સામાન છે તે પણ અહીંયા જેમની તેમ પડ્યા છે. અહીંયા કોઈ સુવિધા નથી, અહીંયા ગંદકી છે, અહીંયા રોગચાળો છે. સેનેટરી વિભાગ અહીંયા દવાનો છંટકાવ કરવા નથી આવ્યું, ના તો અહીંયા પાણીમાં જે દવા નાખવાનું છે તે અહીંયા નાખવામાં નથી આવ્યું. જે સ્થાનિકો છે તે જાતે જ પોતાની મદદ કરી રહ્યા છે, એટલે કે આત્મનિર્ભર બની ગયા છે ને તેમના જે ફ્રીજ છે હજુ પણ ખાટલા ઉપર જોવા મળે છે. ભલે શહેરી વિસ્તારમાં ક્યાંક પરિસ્થિતિ થાળે પડતી હોય તેવું દ્રશ્યો લાગતું હોય, પરંતુ વિશ્વામિત્રી નદીના કાંઠે આવેલા જેટલા પણ વિસ્તાર છે ત્યાં હજુ પણ રોગચાળો જો જોવા મળી રહ્યો છે. રોગચાળો વકરશે, ડેન્ગ્યુના કેસ વધી રહ્યા છે. બેન, શું પરિસ્થિતિ તમારા ઘરમાં? હજુ સાફ સફાઈ થઈ છે કે નહીં થઈ?
હવે હજુ તો કઈથી થાય સાહેબ, પાણી નહીં તો પાણી વગર શું કરીએ?
પાણી નથી આવતું.
બિલકુલ પાણી નહીં કેટલા દિન.
કારેલીબાગનું જલારામ નગર અહીંયા ગંદકીના ઢગલા છે અને આપણે આ દ્રશ્યો બતાવીએ કે હજુ પણ જે તારાજી છે, તારાજી હજુ પણ જોવા મળી રહી છે. આ નિશાન હજુ પણ જલારામ નગર નગરમાંથી નથી ગયા. તમારા ઘરમાં કાકા કેટલું પાણી હતું આ આવ્યું તારે?
અમારું આખું ઘર ડૂબી ગયેલું. આ બધું સામાન છે, આખું ઘર ડૂબી ગયેલું. અમારું કશું ખાવા પીવાનું કશું રહ્યું નથી અને અહીં પાણીની કોઈ વ્યવસ્થા નથી. હજુ પીવાનું પાણી મળતું નહીં. અત્યારે આ તમારી સામે નળ ખુલ્લો છે પણ પાણી આવતું નથી. હવે
નળ ખોલીને બતાવો તો પાણી આવે છે કે પછી?
આ નળ નથી આવતું, ચાલુ નળ.
આ નળ ચાલુ છે, પાણી આવતું નથી,
નળ છે પરંતુ પાણી નથી આવતું, પીવાનું પાણી નથી, ઘર સાફ કરવાનું પાણી નથી. પાલિકાની ટીમો શહેરી વિસ્તારમાં ફોટો સેશન કરે છે, અંતરિયાળ જે વિસ્તારો છે, નદી કાંઠાના વિસ્તારો છે, ત્યાં ખરેખર મહેનતની જરૂર છે, ત્યાં ખરેખર પાલિકાની ટીમો આવવું જોઈએ.
પીવાનું પાણી મળતું નથી.
ના તો અહીંયા આરોગ્યની ટીમ આવી છે, ના પાલિકાની ટીમ કચરો ઉઠાવવામાં આવી છે. એટલે કે ચોક્કસથી અહીંયા રોગચાળો વકરશે, ત્યારબાદ શું પાલિકા આવશે તેવા સવાલો સ્થાનિકો કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વળન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.